બહુ નાનું જીવન છે સાહેબ, અંદરો અંદર બાંધો ને હળી મળીને રહો. જીવનમાં સુખી થવું હોય તો કોઈ દી કોઈનું ખરાબ કરવું જ નહીં. મારાથી કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, પણ ખરાબ તો કરવું જ નહીં મારે. કેવું જીવન છે તો કે આયુષ નીરતન અંજલિ ટપકત સ્વા સો શ્વાસ, હરિ ભજન બિન જાત હૈ અવસર ઈશરદાસ.
અવસર ઈસરદા, અવસર ઈસરદા.
કેવું જીવન છે તો કે આયુષ નીરતન અંજલિ. જેમ તમે હાથમાં ખોબામાં આમ અંજલિ ભરી હોય ને તો એ જળ કોઈ દી કાયમ માટે રહે છે ખરા? ગમે તેટલો આમ ફીટ રાખ્યો હોય હાથ, પણ ધીરે ધીરે ટપકી જાય છે કે નહીં? પછી એક સમય એવો આવે કે આખો હાથ ખાલી થઈ જાય. એમ આ શરીરમાંથી પણ દિવસ જેમ જાય છે તેમ તેમ આપણા જીવનના પ્રાણ ઓછા થતા જાય છે, દિવસો ઓછા થતા જાય છે, શ્વાસ ઓછા થતા જાય છે. એટલે હાથ જોડીને પ્રાર્થના કરું સાહેબ, પ્રેમથી રહો, હળી મળીને રહો. આયુષ નીરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, પણ હરિભજન બિન જાત હે અવસર ઈશર દાસ. ભજન કરી લો, તમને મને જેવો સમય મળે. હા, માફ કરજો, એક વસ્તુનો હું ચોક્કસ વિરોધી છું. ચોવીસ કલાક હાથમાં માળા પકડવાની જરૂર પણ નથી હો. ચોવીસ કલાક હાથમાં માળા પકડવાની જરૂર નથી, પણ જ્યારે સમય મળે ને ત્યારે ભગવાનનું ભજન કરી લ્યો.
અરે ઘડી પલ કી ખબર નહીં, કરે કાલ કી બાત,
જય હો
જીવ ઉપર જમડા ફીરે, જેમ તેતર માથે બાજ.
હરી.
જીવ ઉપર, જીવ ઉપર, અરે જીવ ઉપર જમડા ફીરે, જેમ તેતર માથે બાજ.
બસ એક જ વાત, હળી મળીને રહો, પ્રેમથી રહો. આપણાથી કોઈ દી કોઈની નિંદા પણ ન થાય અને બહુ કોઈની સ્તુતિ કરવામાં મજા નથી.
જય હો.
અહીંયા બહુ સુંદર મજાની કાલે આપણે કથા કરી. ભગવાન સોમનાથ ભગવાન પ્રગટ થયા. ચંદ્ર દ્વારા સોમનાથ ભગવાનનું પ્રાગટ્ય થયું. અમને સોમનાથ દાદાનું સરસ મજાની જ્યોતિર્લિંગ પ્રગટ થઈ. ગઈકાલે આપણે બધાએ ભાવથી કથા કરી. સુત પુરાણી, શૌનકાદિ ઋષિઓ સુત પુરાણીને પ્રશ્ન કરે છે, ભગવાન એટલા બધા દયાળુ છે? તો કે હા.